દાંત બેહો તો ખરા તમે. દબાય પેલો મને ધીરે.
બંધ કરો. એકદમ
છેલ્લા રૂમમાં લઈ લઈએ.
હા, એટલે જમવાનું પૂછતા હતા.
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
હે ગુડ મોર્નિંગ. બા, એ બા, બા, એ બા, ગુડ મોર્નિંગ. જય માતાજી. ચા નહીં પીવો? પીધો? હા, મારો ઓલે બનાવ્યો બીજો લેતા આવું. હમ બા તો ઊંઘી હ. અલિયા તારી, અલિયા તારી, દીપુડી મીપુડી બધો આવી ગયા હે. Good morning. તો શું કરે લે રે? એ good morning, good morning, good morning. બોલ. ભૂતાઈ, ભૂતાઈ.
ગુડ મોર્નિંગ કે.
ગુડ મોર્નિંગ બોલ. જય માતાજી બોલ.
આવડે બધું આવડે. હવે એને ફોનમાં બોલો ને બારીનો ગુડ મોર્નિંગ એટલે રહી ગઈ રે બોલો.
જય માતાજી. Good morning.
Good morning.
નાસ્તાનું કરો હેણો કોક. જય માતાજી.
બનાવીએ.
દવાખાને જવાનું ભાઈ. Good morning.
બનાવું ગુડ મોર્નિંગ.
જે બનાવો એ. તો ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. હે જયવીરભાઈ, હે તો થોડી વાર બેસીએ, દર્શન કરીએ. અહીં બેસી જા જયવીર તું હો, અહીં બેસી જા. હા, અહીં બેસી જા. હા, હલતો નહીં હો. એ એ એ અરે નહીં. હા, ચલો કરે લે જયવીર. આહા આહા, જય જય કરો, જય જય કરો. રાધે રાધે, રાધે રાધે. દર્શન કરીને જઈએ, થોડી વાર બેસીએ. એ જયવીર તો જય જય કરે હ. રાધે રાધે જયવીર, રાધે રાધે. આહા, તો મળે તો આવી ગયા ઘેર જયવીરભાઈ અમે બે. હા,
અલે આ ચાલ જબરે કરે.
સીધો રહેતો જ નતો ને, હલ હલ કરતો હતો. આના હું વાત તો સુમી ફઈ કપડો ધોવો હ. રોજ તો કાકા આશીષ આવવાના, આજ તો જયવીર નો વારો આવ્યો. મઢે ગયા તા દર્શન કરવા. હા,
આજે ના આવ્યો તો એટલા.
હે, નાવા ધોવાન કરો બધા હેડો બધોય. રમો હેડો. હા, રમો. બા બેઠી તા, એક ગોળી પીવાની છે, પણ એક જ પીવાની છે, એક નેની ગોળી જ પીવાની છે. બેઠી થા,
પીલે બા, એનો કઈ હુઈ જાવ.
એક જ છે, પેલી બીપીની કરું ને. બેઠી કર, હું ગોળી લેતા હું હેન.
બા ગોળી કરી લે એક
ખાલી એક જ છે. એ જયું આ મિલજે ઠેલી.
બા લેને હેન, આ એક જ છે હેન ને, પકડું એમ તો જાતે ઊભી થઈ જાય બા. નહીં ઊભી રે, લે લે. તો હવે જઈએ હે દવાખાન બાને લઈને. દાદા છીએ, હું ને બા, મમ્મી ને તનુ.
આપણો કેદાર નતો દાદા દાખલ કર્યા હતા.
કલોલ જવાનું છે, જઈએ કલોલ.
આપણે ગાડી લઈને
ચલો જઈએ. પેલા મારે, પેલા મારે ને.
ઓહો.
દાંત બેહો તો ખરા તમે. દબાય પેલો મને ધીરે.
અલગ લેપ બને.
બટન અંદર જ હોય બટન.
મુઠ્ઠી બંધ કરો. એકદમ મુઠ્ઠી. એમના હાથ થઈ કરો બા. હાથ આપી દીધો. મુઠ્ઠી બંધ રાખો બા.
દવા કાગળ લઈને અંદરથી લાવી.
બરાબર.
ઉપર પકડી એ દેખાય જેવી નસો હે ને ત્યારે હલી બહુ જાય. પટ્ટી લાવો. છેલ્લા રૂમમાં લઈ લઈએ.
હા, એટલે જમવાનું પૂછતા હતા.
કોણ?
જશોદાબેન.
જશોદાબેનને હું આવું બરો કહી દઉં.
બાના તો દાખલ કરી આ બધું. ખાલી એમને ઇન્જેક્શન જ મારે નહીં બા. ઊંઘ આવે?
કલાક.
હા.
કલાક પડે.
હા, કલાક થશે. ઊંઘ આવે? હોઈ જા હો. બકાવું ખાધું બાએ તો. હોઈ જાઓ. દાદા તો ન્યાચે છે. દાદા ના બે જણા. પછી હજુ પેલા રિપોર્ટ કાઢવાની આવશે, બેસીએ થોડી વાર. બાના ખવડાવી દીધું હવે. બટાકા ડુંગળીનું શાક લાયા, પછી ગિલોરો બટાકા. દાદા ચોરા નહીં લે બે જા, આપણે ખાઈ લઈએ. મમ્મી આવે. શું હ? પાપડ, છાશ, રોટલી, આર્યું શાક, બટાકા ગિલોરી ને આ ખુલ્લું કરી દે ભાત.
ગરમ ગરમ બનાવે.
આમાં શાક જ છે. ચલો ખાઈ લઈએ આમાં. કેટલા વાગ્યા? 12:30. તો ચલો ખાઈ લઈએ આમાં.
તો વાગ્યો હોય એક અને ખાઈ પીને અમે તો ઘેર જઈએ હે. દાદાને બે મોમાને આયા હ, એમને લેતા આવીએ આવીએ ને ઘેર મહેમાન બીજો એ આવે છે, એટલે ના પાડીએ તો એ આવતો ના આવતો રે, શું કરવાનું નહીં દાદા? હો ભરાઈ મેં
અત્યારે મુન્ની સુમણીને કહે તો કોઈ ના લાવવા.
કોઈ ના લવાય,
શું કહે?
અહીં કોઈ મતલબ નહીં.
કાલ કાલ આવજે.
કાલ તો રજાએ આપી દેશે અને હમણાં હોજે રિપોર્ટ આવી જાય તો રિપોર્ટ જોઈને હોજે દવા આલ દે નહીં.
વાંચે ના આવેલા, વાંચે ના આવેલા.
આજ પાહો રવિવાર ને રિપોર્ટ ઉપર આધાર નહીં, રિપોર્ટ આવે.
રિપોર્ટ કાલે સોનોગ્રાફી કરાવવાનું. આ પેટ ખુલી જાય ને એનો સોનોગ્રાફી કર.
રિપોર્ટ આવી જાય તો એ રીતની દવા કર.
પરમદાર રજા.
જાણ હાલે તાના હવે તાન. ચલો જઈએ ઘેર. તો ઘેર આવી ગયા છીએ.
બે
આવો, ખાધું કાકા? ખાઈ આવો તું. અમે તો ખાધું.
ખાઈએ.
કશું કોઈ વધારે નહીં ચિંતા જેવું, ના કરાય ચિંતા. આમાં તો ઝેવીરભાઈ ઊંઘ્યા હ, આશીષભાઈ હોઈ ગયા. બ્લોક ચાલે આપણો. ચમ અત્યારે કહો હો મોડું 2 વાગ્યા બીજી વાર બાને શું કહેવાય ઇન્જેક્શન નહીં આપ્યું હ, બીજું હમણાં હું હજી હોવો દાખલ કર્યું. હું અરે બાપા સહ હવ રેડી જાતે ઊભી થાય બધું, કોઈ વધારે તકલીફ નહીં. આ તો હું તમને શું કહેતો હતો, તો વ્યવસ્થિત રિપોર્ટ કરીને દવા કરે ને તો ફેર પડે. અને આઈવી એમને કરતા હતા એટલો તો જો મનીને ના દાદાને બે આયા ને લેણો જવું નહીં. ચા પીધી દાદાને જઈએ હવે.
નીકળે એક બાટલો ભલે છે નકર પછી તાર બા.
હા, આપણો જગ ભરેલો હતો, બીજો ભર લઉં. એક પેલોમાં હાહુ લાવ્યો તો એ જગ ભરેલો હશે.
હા, રેશન કાર્ડ, લાઇટ બિલ.
રેડી અસહ.
હારું
બા ખાતી નહીં એટલે જ ને. રેડી રેડી અસહ. બાનું નામ મેઠી બેન લખી કાઢી તે કોમેડી થઈ ગઈ એવી હશે. કહું બેની બેન, બેની બેન, મેઠી બેન નહીં. તે બા એવી હસી, એવી હસી તાણ પેલો અમને હોભરવામાં ભૂલ થઈ તે એવું લખી કાઢ્યું.
એ હશે હા.
એમને હોભરવામાં તકલીફ હતી. એ જયવીર, લે જયવીરભાઈ, એ એ.
હું આવું?
ના, ઈ નહીં આવું, કશું કોઈ જરૂર નહીં તો.
કોઈ નહીં, કોઈ નહીં.
કશું જ નહીં, ખોટી હવે બાને ગભરામણ થાય કે આ બધો ચમ આયા કરે કે.
એવું થાય, સાચી વાત.
તાન હજુ ગાડી તો લાવ હું, પછી ડાયરેક્ટ મેલ દેજે.
ગોદડી શું કરવી?
જયવીરભાઈ, એ જયવીર, આવું હલે, આવું આવું. આ આ આ આ. નહીં, તને લઈ જવાનો નહીં કોઈ કોમ. જો ભેગો થયો આવો બધો, કશું નહીં થયું બાના. હા, ચલો જઈએ. મહેશ બુઆ તો જ છે મુનિભાઈ. આવજો. તો ચલો જઈએ હવે પાછા, જઈએ હવે દવાખાને. <laughs> આવી ગયા. બા એમના માટે ચા લીધી મોડી એકદમ.
બા તો તનું રોટલા નહીં બનાવે હ બા માટે. કેટલું વાર હજુ?
મરચા શેકવા.
હાવ શેકો, કાલ શેકાવરાયો નતો બાય.
પણ આજે રોટલા ખાહે કે રાત ખીચડી ખાધો?
બનાવો, લઈ જજે ને, ખાવું હોય ખાશે.
ના, એ તો અમારો લઈ જાય, એમને નહીં ખા.
ના. લેણો પછી જઈએ દવાખાને. તો એ ટિફિન નહીં બાનું બનાવ્યું છે, લઈને જઈશું હમણાં. તો બા માટે તો ટિફિન નહીં લઈ લીધું છે અને જોડે અમારું એ લઈ લીધું. મમ્મી અને અમે ત્રણ, અમે બે અને મમ્મી નહીં.
ઠીક હે, તો આ જઈ જઈ દાદા દાદા.
હા, દાદાને તો જવાન કહેતા હતા, ફોન કર્યો તો. જોઈએ હવે, ચલો ઘેર જઈશું. બસ વાળા કાલા થશે હવે, બસ વાળા હોર્ન માર માર કરે. હવે નહીં નીકળે આગળ.
વીડિયો.
હા, હવે આગળ નહીં નીકળે જો. તો ચલો જઈએ હવે. તો આવી ગયા છીએ અહીં દવાખાને. આ ચમ ઊંઘી આવી
કોરાય વાટલો ચરાવે નાખી દે.
બા? આના બાટલો ચડાવો.
બાના હાથની વાત, બાના હાથે દુખાય. હવે ચાલ્યા તો તમારા હાથની વાત ખાઈ.
બાએ તો અતિશય બહુ લીધો હો.
મને વેરા કે દુખાય કે આ હાથે, પણ એ વજન આવે ને એટલે દુખાય.
હા, વજન નહીં આપવાનો બા.
વજન હાથે પણ ડાભા હોય તો સારું.
કે મને બહુ દુખાય હાથે એમ કે.
હાથે દુખાય કે દુખાય.
160 જેટલું છે. હવે મોડે પેલી મીઠી ગોળી આપવાની, અત્યારે ના આપવાની. અત્યારે તો પેલી ડાયાબિટીસ વાળી છે ને, એ જ આપવાની.
પેલી તો આની હતી એ જ.
ના,
આપણી સાહેબ નવી લખી આપવાની.
ના, પેલી બાજુ ઘેર મોકલવાની.
ત્યાં તો ખાલી આવી જ આપવાની.
એ જ આવો.
હા, પેલી
પોકે નહીં હોય દાદાને ચાંદના પોકી જે મારા ફોન આવ્યો. ચાંદના પોકી,
100 વાગ્યા નીકળે.
ચાંદના પોકી.
હમ હોઈ જવું.
હા,
મેલો.
બધા ચિંતા કરે.
આ રહી જતો હતો તો આવ્યો લાડવા ખાવા. ઘેર હું કહીને આવ્યો છું તો એ કહું છું કશું થયું નહીં, તકલીફ નહીં તાન.
આવું કરે. મને તો સુનીલભાઈ કીધું કે હેડ આપવું હોય તો તે હું જાય.
બધાને સુમી ફઈને કીધું, કહું કશું કોઈ નહીં કે આવશે નહીં, આવશે નહીં, કહું ના આવો તો સારું
હા.
નહીં બા. હે બા, લે ને એક ગોળી આપું એ બી લે, પછી હુઈ જવાનું. એક જ છે,
પેલી બીપી ની બાકી
તારી ગોળી તારી
એક જ છે, પછી હુઈ જવાનું.
એક જ બાકી.
આવજો.
તારી જીએ તારી
દાદીન જોડે લાડવા ખાવા નહીં બા. એક એક આલા લાડવો મોટો આવ્યો છે, ના પાડી તોય.
આવું કરે લે, આવું વાતો કરે ને.
કોકનું નહીં વિચારવાનું, આપણે આપણું વિચારવાનું.
હા, હું કેવું?
કોઈ તકલીફ નહીં, ખોટું બાવાને ગભરાઈ દો.
મોટા મોટા ગાયનું બોધો, મોણસના મોટા ગાયનું ના બોધાય. હું કેવું?
હવ જો હેણો ફોન કરજો તાન, હાચવીને જતા રહેજો હો તાન.
હવ દવા છે જશે.
નહીં બા, ફોન કરશે એ તો બા. હવે હુઈ જવાનું, આવજો હો. તાન ખોટી ચિંતા કરવી નહીં. હવે ગોળી પીધી એટલે હવે ઊંઘવું હોય તો ઊંઘજે. હે પગ લોબા કરી લ્યો, હાબુ લાવ્યો આપણે, વાહન ગઈ કાઢો હડો. ઓહો હો, વાસણ ધોઈ કાઢો અંદર. ઓય આવી ગયા 10. હા, તો બહારના દવા પીવડાવીને ઊંઘારી, ઇન્જેક્શન આપ્યો હ, હાલ આપીને જ્યાં પેલા. હા, ઊંઘવાનું કરે હ મમ્મીને તો. આ જોવાય
આ ગોળી દઉં.
હો. તો ચલો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.